હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું કેળાનું શાક.
તો કેળાનું શાક બનાવવા માટે અહીંયા મેં પાકા કેળાનો ઉપયોગ કર્યો છે. તો કેળાને આ રીતે કટિંગ કરી દેવાના, મીડિયમ સાઇઝમાં કટ કરવાના અને કાપી એટલે તરત જ પછી આ શાક બનાવી દેવાનું અને કાપીને પડ્યા નહીં રાખવાના, નહીં તો કાળા થઈ જશે. આ શાક ઘીમાં બનાવવાનું છે એટલે બે ચમચી જેટલું મેં દેશી ઘી લઈ લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે એટલે એમાં મેં જીરું એડ કર્યું. આમાં રાઈનો ઉપયોગ નહીં કરવાનો. થોડી હિંગ નાખવાની, હળદર નાખવાની, કટિંગ કરેલું લીલું મરચું નાખીશું અહીંયા. અને હવે કટિંગ કરેલા કેળા અંદર એડ કરીશું. હવે આપણે મીઠું નાખીશું આમાં. આ શાક એકદમ સ્પીડમાં બની જાય છે અને ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. જો તમે આ રીતે કોઈ દિવસ બનાવીને ના ખાધું હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, તમને પસંદ આવશે. લાલ મરચું નાખીશું અને આ શાક જો ઘીમાં બનાવીને ખાઓ તો વધારે ટેસ્ટ આવે છે આનો. અને જો તમને ઘીમાં પસંદ ના હોય તો તેલમાં પણ બને છે. ગેસ ધીમો કરી દઈશું અને વ્યવસ્થિત આપણે હલાવી દઈશું. અને આ શાક તમારે ઉપવાસમાં ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. હવે લાસ્ટમાં આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને હલાવી દઈશું. તો બસ રેડી થઈ ગયું છે કેળાનું શાક. તો તમને મારે આ કેળાના શાકની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. તો મળ ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.